રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર અને જિલ્લા યુવા વિકાસ અધિકારી દ્વારા નવરાત્રી રાસ ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 3 દિવસીય કાર્યક્રમમાં એક ભાગ તરીકે નવરાત્રી રાસ ગરબા 2025 યોજાઈ હતી. આ હરીફાઈમાં અનેક શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ રાસ ગરબા અને નાટકો દ્વારા તેમની કલાનું પ્રદર્શન કર્યું હતું, જેણે દર્શકોને પ્રાચીન સંસ્કૃતિની યાદ અપાવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વિજેતાઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવશે અને તેમને રાજ્ય કક્ષાએ પ્રતિભા દર્શાવવાનો મોકો મળશે. આ કાર્યક્રમ યુવા કલાકારોને પ્રોત્સાહિત કરવા અને આપણી સંસ્કૃતિને જીવંત રાખવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. સ્પર્ધામાં પ્રાચીન ગરબા, રાસ ગરબા, અર્વાચીન ગરબાના વિજેતાને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરની શિલ્ડ આપીને સન્માનિત કરાશે.
નમસ્કાર, મારું નામ છે હિતેશ દિહોરા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, રાજકોટ. આજરોજ હેમુ ગઢવી હોલ ખાતે રાજકોટ ગ્રામ્ય કક્ષાનો કલા મહાકુંભ તેમજ જિલ્લા કક્ષા નવરાત્રિ રાસ ગરબા હરીફાઈની આજ શરૂઆત થઈ રહી છે. જિલ્લા કક્ષા કલા મહાકુંભ 3 દિવસ ચાલશે, જેમાં ટોટલ 14 સ્પર્ધાઓ માટે 1411 કલાકારો છે એ સ્પર્ધા યોજાશે. જ્યારે આજરોજ રાજકોટ શહેરની ટોટલ 18 ટીમો જે નવરાત્રિ રાસ ગરબા હરીફાઈમાં ભાગ લઈ રહી છે, જેમાં પ્રાચીન રાસ, અર્વાચીન રાસ અને ગરબાની સ્પર્ધા યોજાશે અને એના વિજેતા કલાકાર તથા ટીમ આગામી સમયમાં ગાંધીનગર ખાતેની વાઇબ્રન્ટ નવરાત્રિમાં ભાગ લેવા માટે જશે. કલાકારોમાં ટોટલ આ વર્ષે અમારે 6500 રજિસ્ટ્રેશન હતું, જેમાંથી પ્રાથમિક રાઉન્ડના અંતે ફાઇનલ રાઉન્ડમાં 1411 કલાકારો છે એ આજરોજ હરીફાઈ કરી રહ્યા છે. આજરોજ 3 દિવસીય આ જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં રાસ, ગરબા, લોકનૃત્ય, લોકગીત, ભજન, લગ્નગીત, ગાયન, વાદન, એકપાત્રી અભિનય જેવી 14 સ્પર્ધાઓનું આજરોજ સ્પર્ધાઓ થઈ રહી છે. આગામી દિવસોમાં બાળકોનું નિબંધ, વક્તૃત્વ સ્પર્ધા અને હાર્મોનિયમ, તબલા જેવી સ્પર્ધાઓનું આયોજન કાલ થશે, જ્યારે 2 દિવસ આજરોજ પૂર્ણ થઈ ગયા છે, કાલ છેલ્લો દિવસ છે અને આજરોજ 18 ટીમો છે એની ફાઇનલ સ્પર્ધાઓ રાસની, ગરબાની અને લોકનૃત્યની ફાઇનલ સ્પર્ધાઓ આજરોજ થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા જે કલા મહાકુંભમાં પ્રથમ નંબરને 1000 રૂપિયા, બીજા નંબરને 750 અને ત્રીજા નંબરને 500 રૂપિયાનું રાજ્ય સરકાર તરફથી રોકડ ઇનામ આપવામાં આવે છે. તેમજ રાસ ગરબાની હરીફાઈમાં ઓફિસ તરફથી તમામને ટ્રોફીઓ તેમજ નવરાત્રિ માટે જે બહેનો માટે લાણી જે સ્વરૂપે બહેનોને ગિફ્ટ પણ આપવામાં આવે છે.
મારું નામ જ્વાલી કાલાવડિયા, હું રાજકોટની છું અને નવરાત્રિ રાસ ગરબામાં હું નિર્ણાયકની ભૂમિકા ભજવું છું. સાંસ્કૃતિક કાર્યક્રમને લઈને એક તો સૌથી પહેલાં આપણા જે ડીવાયડીઓ જે છે કે હિતેશ દિહોરા સર, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે પોતે આટલું સરસ રીતે અરેન્જમેન્ટ કરીને બાળકોને જે પ્લેટફોર્મ મળે છે, આજે સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીના બાળકો આજે નવરાત્રિ રાસ ગરબાની સ્પર્ધા અત્યારે 4 વાગે સાંજે આજના દિવસે જે શરૂ થવાની છે, એના માટે બાળકો પણ એટલા ઉત્સાહી છે કે જેથી કરીને એને એક આગળ પ્લેટફોર્મ મળે અને નવી નવી તકો મળે છે કે જેથી એ પોતાના સપના પૂરા કરી શકે છે. તો આ રીતે ઘણું બધું આયોજન બહુ સારી રીતે કરવામાં આવે છે. બાળકોને બધી જ જાતની ફેસિલિટી મળે છે, જમવાનું, નાસ્તો એ લોકોને, અને એનાથી આગળ જતાં એને જે સારા નિર્ણાયકો તરીકે જે નિર્ણય આપવામાં આવે છે, ત્યાર પછી એને જે પ્લસ માઇનસ પોઈન્ટ હોય છે એ પણ એને સજેશન કરીને એના જે ક્વેરીઝ હોય તો એ ક્વેરી ક્લિયર કરી અને એને આગળ વધવાનો મોકો મળે છે. અત્યારે નવરાત્રિ રાસ ગરબાની કોમ્પિટિશન છે, તો એમાં રાસ આવશે, પ્રાચીન ગરબા આવશે અને અર્વાચીન ગરબા આવશે. બાળકોને પ્રોત્સાહન કરવા માટે જે જિલ્લા યુવા વિકાસ અધિકારી આપણા જે દિહોરા સાહેબ છે કે જે આખા વર્ષના અલગ અલગ કાર્યક્રમો યોજાતા હોય છે, બાળ પ્રતિભા છે, યુવક ઉત્સવ છે, કલા મહાકુંભ છે. અત્યારે નવરાત્રિ આવે છે જે આપણી 22 સપ્ટેમ્બરે છે, તો એને અંતર્ગત આપણા જે ગુજરાત સરકારે નવરાત્રિ રાસ ગરબાની આયોજન કરેલું છે, જેમાંથી રાજકોટની બધી જ જેટલી સ્કૂલ, કોલેજ, કોઈ ગરબી મંડળ હોય એ બધા જ આમાં ભાગ લઈ શકે છે. અત્યાર સુધીમાં રાસમાં ટોટલ 9 એન્ટ્રી છે કે જે આત્મીય યુનિવર્સિટી છે, ભૂષણ સ્કૂલ છે, ધોળકિયા સ્કૂલ છે, એવી રીતે અલગ અલગ રાજકોટની સ્કૂલ કોલેજમાંથી આવે છે. જે ગરબી મંડળો હોય, જે રાસના મંડળો હોય તો એ રાસના મંડળો પણ હાજર છે. એવી રીતે ટોટલ બધી થઈને અંદાજે 23થી 24 કૃતિઓ રજૂ કરવામાં આવશે. અમારા માટે તો બધી જ કૃતિઓ સરાહનીય હોય છે, પણ જે આપણી પ્રાચીનતાને પકડીને રાખે છે તો મારા માટે મારી ફેવરિટ કહી શકાય કે પ્રાચીન ગરબા એ બહુ સારી એક મારી ફેવરિટ વસ્તુ છે.
મારું નામ ડેન્સી પંડ્યા, હું રાજકોટથી છું. હું ધોળકિયા સ્કૂલ વતી અર્વાચીન ગરબો પ્રસ્તુત કરવાની છું. 16 જણા. ખૂબ જ મજા આવી છે, ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને અમારી કલાને જાળવવા માટે વધારે પ્રોત્સાહન મળ્યું છે અમને. ભવિષ્યમાં ડાન્સમાં, એ ગરબામાં એમ જ આગળ વધવાનું, કલ્ચરને જાળવી રાખવાનું, બસ એ જ છે.
મારું નામ પારકર હિરવા છે. અમે ભૂષણ સ્કૂલ તરફથી અહીંયા આવી છે અને આજે અમે લોકો પ્રાચીન ગરબો અહીંયા પ્રસ્તુત કરવાના છીએ. અહીંયા આવીને અમને ઘણું સારું લાગે છે, ઘણું નવું શીખવા મળશે, નવો એક્સપિરિયન્સ મળશે અને અમે બધા ખૂબ જ ઉત્સાહી છીએ કે આજે પરફોર્મ કરવા અમને આજે ચાન્સ અમને મળ્યો છે. અમારી સ્કૂલ તરફથી, અહીંયા સંસ્થા તરફથી અમને આપે છે, તો અમે અમારું બેસ્ટ દેશું અને ઘણો સારો અનુભવ મળશે અમને. અમે પ્રાચીન ગરબો કરવાના છીએ. અમે અમારા શાળામાંથી 14 છોકરીઓ અહીંયા પરફોર્મ કરવાના છે. અહીંયા ખૂબ જ સારું પ્રોત્સાહન છે. કોમ્પિટિશન પણ ટફ છે, પણ એના કરતાં પણ વધારે બધા જ અહીંયા પ્રોત્સાહન સારું આપે છે. સંસ્થા તરફથી એટલું પ્રોત્સાહન છે અને આપણી જે ગવર્મેન્ટ છે એ આ ટાઈપના કાર્યક્રમો ગોઠવે છે, તો એના લીધે ઘણા બધા અહીંયા પાર્ટિસિપેટ કરે, નવો અનુભવ મેળવે, તો બધાને સરસ ચાન્સ મળે છે અહીંયા તેમને રિપ્રેઝેન્ટ કરવાનો, તેમની સંસ્થાને, આપણી ભારતની જે સંસ્કૃતિ છે એને બી રિપ્રેઝેન્ટ કરી છે, તો આ ઘણો સારો એક ચાન્સ છે, બધાને મળે છે. જે એના વિશે પ્રાચીન જ્યાં પહેલાંના લોકો જે રીતે પરફોર્મ કરતા, તેઓ ગાતા, એની સાથે સાથે એમના હળવા સ્ટેપ, એક ચહેરા ઉપર એક ચમક અને એ બધું જે સંસ્કૃતિ આપણી ચાલી આવે છે, એના ઉપરથી અમે એનો પૂરો એને પરફોર્મ કરવાની અમે અમારી પૂરી ટ્રાય કરવાના છીએ કે પહેલાંના લોકો, પહેલાંનું ભારત કેવું હતું અને એમની સંસ્કૃતિ કેવી હતી. અત્યારે મોડર્ન બધા મોસ્ટ ઓફ મોડર્ન થઈ ગયા છે, પણ છતાંય અમે અમારું પ્રાચીન ભારત અહીંયા રિપ્રેઝન્ટ કરવાના છીએ. આગામી દિવસોમાં આવા આવા જે અમને ચાન્સ મળતા રહે એ અમારું સપનું છે કે અમારી સંસ્થા વતી અમને આવો લાભ મળે, આ રીતે રિપ્રેઝેન્ટ કરવાનો અમારી સંસ્થાને, ભારતની સંસ્કૃતિને, તો એ જ અમે ઈચ્છે છીએ કે અમને આવો લાભ મળતા રહે.
મારું નામ કૌશા હરખાણી છે. અમે વિરાણી સાયન્સ કોલેજમાંથી આજે પ્રાચીન રાસ ગરબા પ્રસ્તુત કરવા આવ્યા છીએ અહીંયા. અમે કલા મહાકુંભમાં અને નવરાત્રિ રાસ ગરબા સ્પર્ધામાં અમે છેલ્લા 7 વર્ષથી આવ્યા છીએ અને દર વર્ષે અમારો પ્રથમ નંબર આવે છે અને રાજ્ય કક્ષામાં પણ અમે પ્રસ્તુત કરેલો છે અમારો ગરબો. આજે અમે પ્રાચીન, એટલે કે સૌથી જૂના સમયમાં જે પ્રાચીન ગરબા થઈ રહ્યા છે પ્રસ્તુત, તે અમે આજે પ્રસ્તુત કરવાના છીએ અહીંયા. પ્રોત્સાહન તો અમને એવું છે કે બધા ગરબા અત્યારે મોડર્ન થઈ ગયા છે અને અમને એવું છે કે અમે અમારી જે સંસ્કૃતિ છે તે જાળવી રાખીએ અને પ્રાચીન રાસ અને અર્વાચીન રાસ અમે જેટલું અમે પરફોર્મ કરી શકીએ એટલું અમે ટ્રાય કરી છીએ કે બધા સુધી પહોંચે અને દર વર્ષે એવું છે કે બધા લોકો આ કાર્યક્રમમાં જોડાય અને વધારે સપોર્ટ કરે. આજે પ્રાચીન અને અર્વાચીન રાસમાં લગભગ પ્રાચીન રાસમાં 10 એન્ટ્રી અને અર્વાચીનમાં 8 એન્ટ્રી છે, એટલે એ પ્રમાણે ખ્યાલ આવે છે કે 2024 કરતાં 2025માં સૌથી વધારે એન્ટ્રી છે આજ વખતે.
મારું નામ સાપરિયા દ્રષ્ટિ છે. અમે વિરાણી સાયન્સ કોલેજમાંથી આવ્યા છીએ. અમને છે ને જણાવતા બહુ આનંદ થાય છે. અમે છેલ્લા 7થી 8 વર્ષથી અહીંયા પરફોર્મ કરવા માટે આવ્યા છીએ અને એ બધું જ થઈ શકે છે ને તો હિતેશ દિહોરા સરની હેલ્પથી આ બધું થાય છે. સર અમને બહુ સપોર્ટ કરે છે. સરની મદદથી અમે કેટલા બધા સ્ટેજ પરફોર્મ કર્યા છે. પછી દિલ્હી, અમને દિલ્હી જેમ કે સૌથી મોટું સ્ટેજ કહેવાય છે આપણા માટે, જે 26 જાન્યુઆરી છે, ત્યાં પરફોર્મ કરવાનું, રાજપથ ઉપર પરફોર્મ કરવાનું અમને ચાન્સ મળ્યો છે. સેમ રાજપથ નહીં, ઘણી બધા સ્ટેજ એવા છે જ્યાં અમને પરફોર્મ કરવા મળ્યું છે. અમે ભોપાલ કેટલી બધી વાર ગયા છીએ, રાજસ્થાન, ઘણા બધા સ્ટેટ અમે ફર્યા છીએ, ઘણા બધા જગ્યાએ પરફોર્મ અમે કર્યું છે ને બધું ખાલી ને ખાલી દિહોરા સરની હેલ્પથી અમને મળ્યું છે. આજે અહીંયા નવરાત્રિ રાસ ગરબાની સ્પર્ધા છે, જેમાં અમે પ્રાચીન, અર્વાચીન અને રાસનું અહીંયા હોય છે. અમે પ્રાચીન લઈને આવ્યા છીએ અને અમારું ગરબાનું નામ છે વનરાતે વનમાં હાલિયા મહાદેવજી. અમારા ગ્રુપમાં 13 જણા છે. મિનિમમ 12 ટુ 16 હોય છે. આ ટાઈમ અમે 13 ગર્લ્સ છે પાર્ટિસિપન્ટ્સ અમારા ગ્રુપમાં.
સૌથી પહેલાં કહું તો અમારા જે ગ્રુપ લીડર છે, અમારા મેડમ સમર્પણ મેડમ, જે અમને બહુ સપોર્ટ કરે છે, બહુ મોટિવેશન આપે છે અને હર ટાઈમ કંઈક અલગ અલગ અમને પરફોર્મ કરાવે છે. અમારા કોરિયોગ્રાફર છે જય સર, જે ઘણી બધી વાર જજમાં પણ હોય છે અને બહુ સારી રીતે અમને હર વખતે અલગ અલગ ગરબા શીખવાડે છે અને બહુ સારું પરફોર્મ કરાવે છે અને સૌથી વધારે મોટિવેશન એ બે અમને આપે છે. પ્રાચીન ગરબામાં એવું છે કે અત્યારે જે જમાનો છે એ પ્રમાણે બહુ કોઈ ઇન્ટરેસ્ટ લેતું નથી આમાં, પણ અમારી એવી માન્યતા છે કે પ્રાચીનતાને આપણે જાળવી રાખીએ. પ્રાચીનતાનું મહત્ત્વ અમને અમારા મેડમને સર સમજાવે છે, તો અમારી એવી હેલ્પ છે આમાંથી કે બધા જોવે, બધા આમાં જોડાય અને પ્રાચીનતાને જાળવી રાખે.